નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પાંચ હજાર અને પાંચસો જગ્યાઓ ઉપર જ્ઞાન સહાયકની ભરતી જાહેર કરાઈ હતી અને જેમાં આ જગ્યાઓ માટે અઢારમી સુધી રજિસ્ટ્રેશનની મુદત હતી, જે મિત્રો ગઈકાલે પૂર્ણ થઈ છે. સાથે સાથે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક બનવા માટે કેટલા ઉમેદવારોએ રસ દાખવ્યો છે અને કેટલા ઉમેદવારોએ જેમાં અરજી ફોર્મ કન્ફર્મ કર્યું છે, કારણ કે જ્યાં સુધી તમે અરજી ફોર્મ કન્ફર્મ નથી કરી શકતા ત્યાં સુધી તમારું જે ફોર્મ નથી ગણાતું. તો ઘણા બધા ફોર્મ કન્ફર્મ નથી થયા, તો કેટલા ફાઇનલી કેટલા ફોર્મ ભરાયા છે કે જેમનો મેરિટમાં સમાવેશ થશે, તો જેવી સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને ખાલી જગ્યાઓની પીડીએફ આપણી Telegram ની ચેનલ છે ડીઆર ગુજરાતી ઓફિશિયલ, જેની લિંક આપેલી છે, તેમાં જોઈ અને તમારા જિલ્લાની ખાલી જગ્યાઓ તમે મેળવી શકશો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો પાંચ હજાર અને પાંચસો જગ્યા ઉપર નિમણૂક માટે અઢારમી ડિસેમ્બર સુધી રજિસ્ટ્રેશનની મુદત હતી અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જ્ઞાન સહાયક બનવા માટે અગિયાર હજાર પ્લસ ઉમેદવારોએ રસ દાખવ્યો છે, એટલે કે એમના ફોર્મ જે સબમિટ કરવામાં આવ્યા છે ફાઇનલ. આ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તાજેતરમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક બનવા માટેનું પરિણામ જાહેર કર્યા બાદ હવે ભરતી માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ માટે ઉમેદવારોએ આઠ ડિસેમ્બરથી ઓનલાઈન અરજી કરવાનું શરૂ કર્યું હતું અને સોમવારે ઓનલાઈન અરજી કરવાનો છેલ્લો દિવસ હતો. રાજ્યમાં સાડા પાંચ હજાર જેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવનાર છે. જ્ઞાન સહાયકની નિમણૂક થનારા ઉમેદવારોને માસિક છવ્વીસ હજાર રૂપિયાનું મહેનતાણું ફિક્સ જે કરવામાં આવેલું છે. સાથે સાથે રાજ્યની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ કાયમી શિક્ષકોની જગ્યા ન ભરાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની નિમણૂક કરી અને અભ્યાસ કરાવવાનું આ જે નક્કી કરાયું છે. ધોરણ અગિયાર અને ધોરણ બાર આ શાળાઓમાં અંદાજે સાડા પાંચ હજાર જેટલા જ્ઞાન સહાયકોની નિમણૂક રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક કસોટી લેવાયા બાદ તાજેતરમાં સત્તર સપ્ટેમ્બરના રોજ મુખ્ય પરીક્ષા લેવામાં આવી હતી અને મુખ્ય પરીક્ષામાં સમગ્ર રાજ્યમાંથી એકતાળીસ હજાર બસો ને પચાસ ઉમેદવારો ઉપસ્થિત થયા હતા અને આ પરીક્ષામાં સાઠ ટકા માર્ક્સ લાવનાર ઉમેદવારોને પાસ જાહેર કરાવવામાં આવ્યા હતા, એટલે કે પંદર હજાર ચારસો ને સત્તર ઉમેદવારો જેમાં પાસ થયા હતા. આમ પરિણામ જાહેર બયાત થયા બાદ હવે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને જેમાં છવ્વીસ હજાર રૂપિયા પગાર પણ નક્કી કરવામાં આવી છે. બેતાળીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે અને જ્ઞાન સહાયકની જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ પણ મંગાવવામાં આવી હતી, જે ઓનલાઈન અરજી કરવાની તારીખ મિત્રો અઢાર તારીખના રોજ પૂર્ણ થઈ છે. તો અમે વાત કરીશું કે નિયત સમય મર્યાદામાં રાજ્યના જે લાયક ઉમેદવારો પૈકી અગિયાર હજાર ચારસો ને અઢાર ઉમેદવારો મિત્રો રજિસ્ટ્રેશન કરાવ્યું છે. એમાંથી અગિયાર હજાર એકસો ને પોત્રીસ ઉમેદવારો એવા છે કે જેમણે સંપૂર્ણ એપ્લિકેશન ભરી છે.
જ્યારે અગિયાર હજાર અને સિત્યોતેર ઉમેદવારોએ અરજી કન્ફર્મ કરી છે. તો ખાસ આંકડો યાદ રાખજો મિત્રો, અગિયાર હજાર સિત્યોતેર ઉમેદવારો કન્ફર્મ કરી છે, જેમનો મિત્રો આવનારા મેરિટમાં સમાવેશ થશે. અને કુલ ઉમેદવારોની વાત કરવામાં આવે તો અગિયાર હજાર ચારસો અઢાર છે અને એમાંથી સંપૂર્ણ અરજી ફોર્મ અગિયાર હજાર એકસો પોત્રીસ ભર્યું છે, જ્યારે બાકીના ઘણા બધા ઉમેદવારો અરજી કન્ફર્મ નથી કરી, એટલે કે એમની અરજી ગણવામાં નહીં આવશે. અત્યારે અગિયાર હજાર અને સિત્તોતેર ફોર્મ ભરાયા છે, જે પૈકી સાડા પાંચ હજાર જેટલી જગ્યાઓ આવનારા સમયમાં જાહેર થશે અને એનું મેરિટ બનશે અને એના પછી અગ્રિમતાના ધોરણે તમને જે તે તમે શાળા પસંદગી તમને મળશે અને એમાં તમારું સિલેક્શન કરવામાં આવશે. તો આગળની સંપૂર્ણ અપડેટ તમને મળતી રહેશે આપણી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. જે મિત્રો જ્યાંથી જ્ઞાન સહાયકની ભરતી શરૂ થઈ છે ત્યાંથી આપણે સંપૂર્ણ અપડેટ આપીએ છીએ, આગળ પણ આપતા રહીશું. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.